આ થોડાક આદિવાસી પણ આવી ગયા હતા વશમાં.
તો હાલો શેત્રુંજય ડુંગરે બધાને મોજ કરાવવાની છે, તમે બધા જોઈ લેજો. આપણે જાવી પેલા હનુમાન ગાળે, અડધે પહોંચ્યા છે, હજી આપણે ઘણું હાલવાનું છે. એટલે અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે અને ગાળો મસ્ત છે, આમ ત્યાંનો નજારો મસ્ત છે. તમે આવો અને લગ્યા રહો, હમણાં બતાવીએ આપણે તમને.
કોણ? ઓ ભૈયા,
જો સામે ઠેક પહોંચવાનું છે અમારે.
ચાલતા રહ્યો, ચાલતા રહ્યો, હનુમાન ગાળે જઈએ છીએ અમે.
આ જે હા અહીંયા પહોંચવાનું છે, હજી તો ઘણું બધું આગું છે.
ચાલો, તો અમે હનુમાન ગાળા જતા હતા. આ વચ્ચે એક વાવ આવી છે, પાણીની ભરેલી છે, અંદાજે બાવીસ મીટર લગીનું છે. અત્યારે કેટલું ભર્યું એ આપણે જોઈ લઈએ. તો જોઈ લો તમે, સાત સાત સાડા સાત મીટર જેટલું ભરેલું છે પાણી. તો આ વાવ આવી છે વચ્ચે, તો એ તમે જોઈ લો પેલા. હાલો આગળ હાલ જ જાઓ તમ તારે, હમણાં આપણે જોવાનું.
છે.
આપણે અડધે પહોંચ્યા છે. જોઈ લો, આ વિહામો આવ્યો છે. વિહામો એટલે કે બેહવાનું, આરામ કરવાનો. અમે થોડાક થોડાક થાક્યા છે, તો જો આ એક ભાઈ બેસી ગયા છે. હવે આપણે બધા બેસી જવી કરી આગળ હમણાં બતાવી. અડધે પહોંચ્યા, કોકે થાળી મૂકી છે, મસ્ત વાટકા જેવું મૂક્યું છે મોટું, એની અંદર મૂક્યું છે. પોપટ ખાય છે, ખિસકોલી ખાય છે. જુઓ તમે કેવું મસ્ત ખાય છે.
થાક્યા બાબા, થાક્યા થાક્યા.
ઓ આ ભાઈ અમારે થાકી ગયા છે હાવ. આ ભાઈને થાક જ નથી લાગતો, ચડે જ જાય છે.
હાલે રાખો જલ્દી, આપણે જોવાનું છે.
એક નંબર નજારો ચોમાસાનો છે. શું કેવું છે તમારું અજયભાઈ આમાં?
બસ હમણાં જેવો વરસાદ વરસાદ આવ્યા, મોજ જ છે હો, મોજ જ મોજ જ કરવાની છે. હાલે રાખો. આપણે અડધે પહોંચ્યા હતા, તારો ભાઈ પણ થાકી ગયો. હવે શું કરશું આપણે? બોલો સાહેબ.
ભલે ઠોકી ગયા, બીજું નહીં, બે છે
જાવા જો હાલો, એ એની રીતે વહી આવશે. આપણે હમણાં ઘડીક આરામ ખાઈને પછી જાવી.
હા,
પાઇપલાઇન જો ઠેક છેક ઉપર સુધી પાણી પહોંચાડવા માટેનું છે. અગિયારસો દાદરા ચડી ગયા છે. જો અહીં લખ્યા છે,
પછી નિરાતે ચાલે છે. આ ભાઈ બંને ઉતરવાની થોડીક જલ્દી છે. હા, ધ્યાન રાખજો, પડતા નહીં.
તમારે લપસીને પડશો.
હા, નકા પછી લેવા દેવાનું ટાટિયા વિનાના થશે. तीन बाद में एक और जीरो। हमको बाबा हिंदी आती है, बहुत पाका हिंदी नहीं खाता है। આ અમારા ખોડિયારમાંનું મંદિર છે. અમે અહીંયા પૂંજવી છીએ, અમે પગે લાગવા આવી છીએ. ક્યારેક ક્યારેક આવી હતી. જય માં ખોડિયારમાં. ભૂલચૂક માફ કરજો, હારવાના રાખજો, સુખ શાંતિ આપજો બધાને. નથી પણ જેના હોય એના, આપણે તો હું પગે લાગવાનું કામ ને. જય ઉર્દન દાદા, જે હોય. હા, આપણે પગે લાગ્યું છીએ. અમે ડુંગરે ચડી ગયા પણ અમે નાસ્તો લાવવાનું ભૂલી ગયા, પાણી લાવવાનું ભૂલી ગયા. આ ભાઈને ફૂલ તરસ લાગી છે. એ ભાઈને હવે હલે કઈ એવું છે નહીં, પણ ઉપર કંઈક તલાશ કરવી છે, થોડું ઘણું પાણી મળે તો એ ભાઈને પાઈ દેવી. ઓલા આપણે બાટલી પડી છે પણ એમાં કઈ છે નહીં. એ ભાઈની નજર ન્યા હતી પણ હવે પાણી નથી. હવે માથે ચડવી છે, માથે હશે તો પાવું, કાંઈ નહીં, પાછો ઉતરી. અમે હનુમાન દાદા, અમે જતા હતા શેત્રુંજય એવું ડુંગર ઉપર. અમે પછી અહીંયા હનુમાન દાદાનું મંદિર જોયું. જય વીર હનુમાન દાદા કાળિયા કરાડ, કાળિયા કરાડ વાળા હનુમાન દાદા એ અમે જાવી છીએ. હવે ત્યાં પગે લાગવા જાવી, બીજું તો શું. અમે તો ડુંગરે પછી કારક જી આવશું.
દાદરા
અત્યારે અમે હનુમાન દાદા પગે દર્શન કરી આવી.
દાદરા ચડવાની હવે નથી રહી.
હા હા, દાદા ચડવાની નથી રહી. હલો કરે હનુમાન દાદા. હવે અમે હનુમાન દાદા પગે લાગવા જાવી છીએ. જેને હાઉસ દીપડાની થોડીક ઘણી ભીડ રહે છે. અમે તને તૈયાર છીએ, એકાદો શિકાર થઈ જાય તો વાંધો નહીં, બબે જ છીએ. હા, એમાં એમ વધારાના છીએ. ઓલા ભાઈ તો હાવ વધારાના છે, એને કઈ કામ ધંધો નથી, એના દાદાને પૈસા લાભ કરે છે.
તો આવું જંગલ છે, આમાં દીપડા હાઉસ ની બીક લાગે છે. તો આમાં છે ને આગળ નો રહેવાય ને પાછળ નો રહેવાય, વચ્ચે લેવાય તો વચ્ચે વાળો ફાવે. વાહેથી અટેક થાય તો વાહે વાળો અને આગળથી થાય તો આગળ વાળો. વચ્ચે વાળાને શું, વચ્ચે વાળાને વચ્ચે ખાલમાં ઠેકડો મારવાનો જરો ખાવ. ગોડ, આ શેનું ફૂલ છે? આ તો મેં પહેલી વાર જોયું, મારી હાથ પેઢીમાં કોઈ આવું જોયું નહોતું. જોવો દેખો. જય ભુરેકિયા દાદા, જય હનુમાન દાદા. અમે હનુમાન દાદા પગે લાગવા જવી છીએ. અહીંયા એનો રસ્તો છે થોડો, અહીંથી અમે થોડાક હજી અંદર જવાનું છે, હજી બે કિલોમીટર અંદર હાલવાનું છે. પછી હનુમાન દાદાનું મંદિર આવે છે, થોડુંક ઉપર છે, ઉપર ચડવાનું છે, હેઠું ઉતરીને ઉપર ચડવાનું છે, પછી મંદિર આવશે એમનું.
અને વરસાદ વાદળા આવી ગયા છે.
હા, વરસાદ પણ આવવા મળ્યો છે. હવે વાદળા જો, હા હેઠે જ છે, બતાતા હોય તો દેખો, હેઠે બેતાઓ.
હા જો નીચે અમારી નીચે વાદળા છે.
હા હા દેખો,
શું કેવું છે આમાં
હાલો હાલો, હજી થોડુંક હાલવાનું છે, હાલે રાખો જલ્દી.
ચેતનભાઈ તમારું?
અમારે કાંઈ નહીં, અહીંયા હેઠા ઉતરીને ઉપર ચડજો, જોઈને જોઈને હાલજો. અહીંયા બહુ ભીડ છે થોડી હાવજ દીપડાની, એટલે થોડુંક ધ્યાન રાખજો.
અહીંયા હાવજ દીપડા આવી જાય ચેતનભાઈ?
હા અરે અહીંયા આવી જાય, અટક ક્યારે કરે નક્કી નહીં, આપણે તને જ છીએ.
હા તો ધ્યાન રાખવું પડશે. હું
હા, અહીંયા બહુ બીક લાગે એવું છે, ઘોર અંદર.
અજયભાઈ તમને બીક લાગે છે?
નહીં નહીં, તમ તારે મોજ કરો. હનુમાન દાદાને છાયો છે આપણી માથે થાપો.
હા, ખાપો છે એમ કહેવાય. આ થોડાક આદિવાસી પણ આવી ગયા હતા વયસમાં, ફોરેસ્ટ ખાતા વાળાએ ટકવા ન દીધા. આ બીડી બનાવવાનું પાન છે, આને ઉમરો કહેવામાં આવે છે. આનાથી બધા ગાંજારી ફૂંકતા હે, वो હુકવના પડતા હે, બાદ મેં ગાંજા ભરતે પીતા હે.
હે અજયભાઈ સાચી વાત છે ઈ?
હા ભાઈ, આમાં સાચી વાત છે, આમાં તમાકુ નાખવી પડે. ગાંજો ભલે એને કીધું, પણ આમાં ગાંજાની નો મજા આવે.
જય બજરંગદાસ બાપા. હાલો.
કારણે આ ડુંગરામાં તો ઘણી બધી ઔષધિઓ થતી છે.
હા, અમે એને વિશે કઈ ભણ્યા નથી એટલે અમને કઈ ઓછી ખબર પડે છે. ઓલા ભાઈ છે ને એ ભણે છે એટલે એ ભાઈને થોડી ઘણી ખબર પડે છે.
પણ તમે અજયભાઈ તમે અહીંના છો, તમને કઈ ખ્યાલ હોય તો?
હમણાં બતાવું તમને આગળ તો. હાલો હજી.
અમે ખાલી ત્રણ જણા છીએ, સવી અહીંયા ડુંગરો ચડવા આવી ગયા છીએ, બીજું કોઈ છે નહીં. અજયભાઈ કોઈ કંઈક બોલો,
અરે એવું ન હોય, ચાલે રાખો ચાલે રાખો.
તમને બીક નથી લાગતી? આવું ઘનઘોર જંગલ જેવું છે, બીક જ ન લાગે તમને કાંઈ?
નહીં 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 નહીં.
એટલે તમને હારે લીધા છે, તમને બીક નથી લાગતી ને? એકલો અહીંયા પાછળ રહી ગયો છું, ઓલા બે બધા આગળ થઈ ગયા છે, ઉતાવળ રાખવી પડશે ફટાફટ એની હારે.
શોખીન માણસ છે.
સીતાફળ આવ્યા, સીતાફળ
જો જંગલમાં સીતાફળ આવ્યા
હા, જો
સીતાફળ.
છે,
જો અહીંયા સીતાફળ છે. અજયભાઈ ને સીતાફળ બહુ ગમે છે ને બહુ ભાવે છે. અજયભાઈ ખુશ થઈ ગયા છે સીતાફળ જોઈને. જોવો, હા અજયભાઈ થોડાક દી
પણ સીતાફળ તો કાચા છે, અજયભાઈ હજી નાના છે. શું કેવું છે તમારું?
નેક્સ્ટ ટાઈમ આપણે આવીએ ત્યારે કદાચ પાકી ગયા હોય તો કોઈ લઈ ન ગયું હોય તો
પછી સીતાફળ ખાવા આવશે. હા
હા નેક્સ્ટ ટાઈમ
હા
ત્યારે આપણે જોઈએ.
આવશું ત્યારે તોડશું, અત્યારે રાવા દો અને મોટું થવા દો. હાલો
હા ચાલો. અહીંયા ગોવળિયાનો હાથ અડી ગયેલો છે. જો કેટલા ફૂલ ને એવું ઓલું પડેલું છે. ફૂલ નહીં, પાંદડા. હા, હનુમાન દાદા મંદિર સાહેબ કેટલું હતું?
આવી ગયો, આવી ગયો છે.
આવી ગયું ને? हाँ, अभी लड़की और भी थी, उधर गई। કોણ? लड़की और है, उधर गए थे।
એ માટે ધ્યાન રાખવા વાળા હતા. શું છે અજયભાઈ?
ખબર નથી પડતી આ.
વિચિત્ર ઔષધિ છે. આવી ગયું હનુમાન ગાળા ચેતનભાઈ? હે ચેતનભાઈ, આવી ગયું?
હા, હનુમાન તો આવી ગયું. હા,
Tu sourire mon souci, je suis fou de toi. Le désir coule dans mes veines, guidé par ta voix.
આ પાણી છે, જો બતાય છે, મારા હાથ ઉપરથી જાય છે. અમે ફાઇનલી જો હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ. અમે હનુમાન દાદાના મંદિરે આવવા ખૂબ બહુ મહેનત કરી, બહુ તમે દાદા સેડા બહુ તપસ્યા આવ્યા, પણ હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છીએ. જો સરસ મજાનું મંદિર છે, જો દર્શન કરો. આગલા વીકમાં અમે તમને દર્શન કરાવી છીએ ઉપર જઈ.
અહીંયા કોઈક રહેતો એવું લાગે છે ચેતનભાઈ.
ના ના, કોઈ રહેતું નથી. પાણી છે ઓલામાં. હા, પાણી છે.
વરસાદ શરૂ થઈ ગયો છે અજયભાઈ. આ palitana સિટી ખાલી વરસાદનું જ તે પાણી ભરાય છે અહીંયા. કેટલું ચોખ્ખું પાણી છે જોવો. પથરામાંથી નીતરા નીતરીને ડુંગરાનું નિતાર પાણી બધું ભેગું થાય છે, ચોખ્ખું એકદમ.
અમે હનુમાન દાદાને દર્શન કરવા આવ્યા છીએ. અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. હવે અમે ઘર તરફ પાછા વળી જુઓ, અમે અહીંથી દાદરો હેઠું ઉતરવાનું છે. હાલો
હાલો ચેતનભાઈ, હવે ઘર બાજુ જાવું.
હા, હાલો, હવે ધીરે ધીરે ઉતરી જાવી.
હું કે ધીરે ધીરે ઉતરે જવી. હાલો અજયભાઈ, હવે જવું છે. અજયભાઈ હાલો, તો અજયભાઈ આવશે, અમે ધીમે ધીમે નીચે ઉતરીએ. જોવો ધીરે ધીરે ચેતનભાઈ ઉતરજો, આમાં લપટાય એવું છે. ચપ્પલ પહેરીને અહીંયા ન હોય.
હા બસ.
પાણી
હાલો હાલો, પહોંચી જાય હવે ધીરે ધીરે.
ચોખ્ખું પાણી કે નહીં?
હો ને,
ચોખ્ખું પાણી હો ચેતનભાઈ.
એટલે પપ્પા અહીંયા સારી પાર્ટી કરવાની હોય જ.
અમે આવી હારી જ કરી
વાસણ ને એવું બધું તો પાર્ટી કરવા જેવું છે કા ચેતન?
એમ નહીં,
પાર્ટી કરવા આવી ને તે અમે આવીને તે હું તને બતાવી અમે પાર્ટી એની કરવી.
એમ નહીં, સારી પાર્ટી કરવાની હોય એમ.
મેગી ને અરે તું જો, તું જોરદાર, બહુ મજા આવી.
મેગી બનાવવાની ખાવાની મજા આવે.
બોમ્બે સેવપુરી,
અમને હવે ભૂખ લાગી છે ચેતનભાઈ ને અને અમને બધાને. તમે નીચે જઈને કંઈક નાસ્તો કરવાનો પ્લાન, બોમ્બે સેવપુરી ખાવાનો પ્લાનિંગ કરે છે ચેતનભાઈ.
બોમ્બે સેવપુરી ખાવાની છે. હા, ત્રીસ રૂપિયાની ડીશ આવે પણ મજા આવે. હાથ પૂરી તો આવે ત્રીસ માં હાથ પૂરી, પણ એવી મજા આવે, એવી મજા આવે ને તો તમે ખાતા જ રહી જાઓ. પછી બીજી ડીશના પૈસા દેવા પડે.
કયું કયું ગામ મોટા?
palitana છે.
palitana તે.
જય ગિરનાર.
જય ગિરનારી.
मैंने आ क्या कहा, दिल मेरा खो गया।